તો મહેસાણાના બહુચરાજી તાલુકા ભાજપ પ્રમુખે સોશિયલ મીડિયામાં મામલતદારની સામે કરેલી પોસ્ટ બાદ અધિકારી બાબુઓની કામને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના તાલુકા ભાજપ પ્રમુખ દેવાંગ પંડ્યાએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે બહુચરાજી મામલતદાર બંને બાજુ ઢોલકી વગાડે છે અને સરકારને બદનામ કરે તેવું કામ કરે છે. જો કે આ પોસ્ટ કેમ કરવામાં આવી તે મુદ્દે તાલુકા ભાજપના પ્રમુખને પૂછતા તેમણે જણાવ્યું કે બહુચરાજી મામલતદાર લોકોના કામ કરતા નથી, જેને કારણે લોકો હેરાન થઈ રહ્યા છે અને ભાજપ સરકાર જે કામ કરે છે તેની વિરુદ્ધમાં બહુચરાજી મામલતદાર કામ કરે છે, જેને કારણે લોકો હેરાન થાય છે. તો બીજી તરફ આ મુદ્દે બહુચરાજીના મામલતદાર આરજે કાનુડાને પૂછતા તેમણે જણાવ્યું કે ભાજપ તાલુકા પ્રમુખે કેમ આવી પોસ્ટ કરી તે મને ખબર નથી, અમે તો સરકારના નિયમ મુજબ કામ કરીએ છીએ. ત્યારે રવિવાર હોવા છતાં હું મામલતદાર કચેરીમાં હાજર છું અને અરજદારનું કામ કરું છું તેમ મામલતદારે જણાવ્યું છે.
અ, મારી સોશિયલ મીડિયાની પોસ્ટ એક જનતાની જાગૃતિ માટેની છે. અધિકારીઓને જાગૃત થઈ અને જનતાના કોઈપણ નાનો મોટો પ્રશ્ન હોય એનું તમામ પ્રશ્નોનું નિરાકરણ તત્કાલ ધોરણે કરવું જોઈએ, અ, ના કે કોઈ એક અ, વ્યક્તિગત રાખી અને કોઈ સામાન્ય માણસનું કામ આપણે એને ધક્કે ચડાવી દઈએ અને કોઈ વ્યક્તિગત મોટા એવો કોઈ ઇસ્યુ હોય અને આપણે કોઈની ભલામણ હોય એ કામ ચોવીસ કલાકમાં પૂર્ણ કરીએ એ વ્યવસ્થા ન હોવી જોઈએ. માનનીય મામલતદારશ્રીના આવા કાર્યથી અમારી સરકાર પણ બદનામ થઈ રહી છે. મારો જાત અનુભવ કહું તો મને જ્યારે રજૂઆત મળી ત્યારબાદ મેં જાત અનુભવ પ્રમાણે જોયું તો મામલતદારે સ્પષ્ટીકરણ સાથે એવો જવાબ આપેલો કે હું મેં પત્ર લખી દીધેલો છે, પરંતુ ઉપલી અધિકારીઓ મને ગાંઠતા અ, નીચે મારા નીચેના અધિકારીઓ મને ગાંઠતા નથી. આ આ પ્રકારનો જવાબ મારી સાથે હતો. માન્ય મામલતદાર શ્રી અ, આ વિસ્તારમાં રોડ રસ્તા અથવા અહીંયા આ સોસાયટી વિસ્તાર પણ વધુ છે, જ્યાં આગળ જે અનેક પ્રશ્નો છે. અત્યારે પણ વહીવટદાર શાસન છે, તો વહીવટદાર શાસનની અંદર સરપંચો ન હોવાના કારણે બહુચરાજી વિસ્તાર અત્યારે હાલ ઓજી વિસ્તાર તરીકે વિકસી રહ્યો છે, બરાબર. તો એ એ વિસ્તારની અંદર જ્યારે રેવન્યુ વિસ્તારની અંદરના પ્રશ્નો આવતા હોય, નાના મોટા નાળાના દબાણના એવા પ્રશ્નો આવતા હોય, તો માન્ય મામલતદારશ્રી હાથ ખંખેરી અને અરજદારને ધક્કે ચડાવતા હોય. જી, ચોક્કસથી મેં આ રજૂઆત કરેલી છે, અગાઉ પણ રજૂઆત કરેલી છે અને અત્યારે પણ રજૂઆત હું કરીશ કે આવા અધિકારીઓના કારણે જ આપણી સરકાર બદનામ. અત્યારે ચોવીસ કલાક માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ, માન્ય મોદી સાહેબ, એ લોકો ચોવીસ કલાક અત્યારે જ્યારે કામ કરતા હોય ત્યારે આવા અધિકારીઓના કારણે જો અમારી સરકાર દંડાતી હોય અને ક્યાંક ને ક્યાંક સરકારને અ, આવા ક- અરજદારોથી જો અ, લાગણી દુભાતી હોય તો એવું અમે ચલાવી લઈશું નહીં.
આવી પોસ્ટ મને પણ પબ્લિક મારફતે જાણવા મળી છે સોશિયલ મીડિયાના ફેસબુક પર કે બેચરાજી મામલતદાર શ્રી ડબલ ઢોલકી જેવી કાર્યપદ્ધતિથી અપનાવે છે, પણ એવું કશું હોતું નથી ને મોઘમ રજૂઆત કરી છે એમને ને કાયદાની જોગવાઈ મુજબ ઓફિસમાં સરકારી કામ થઈ રહ્યું છે. હું રવિવાર ચોવીસ સરકારની મામલતદાર તરીકે ચોવીસ કલાકની નોકરી હોય છે મામલતદારશ્રીની, નિયમ મુજબ ચોવીસ કલાકની ડ્યુટી બજાવું છું. આજ રવિવાર પણ છે, પણ હું ઓફિસમાં હાજર છું ને આખો દિવસ હાજર રહેવાનો છું ને સરકારના કાયદા અને જોગવાઈઓ મુજબ કામ કરું છું. કોઈ એવી ડબલ ઢોલકી જેવી વાત ના હોય, સ્પષ્ટ. અને અત્યારે માહિતી અધિકાર જેવો કાયદો છે એટલે એમાં તો ચોખ્ખું દેખાય એવું જ કામ કરવું પડે એવું છે. એટલે જે વાત છે એ મોઘમ છે અને એનો અમે રદિયો આપીએ છીએ, આવું કોઈ હોતું નથી.